રંગીલા રાજકોટના લોકોની તહેવારની ઉજવણીની પ્રશંસા ગુજરાત જ નહીં પરંતુ સમગ્ર દેશ વિદેશમાં થાય છે. અહીંના લોકો દિવાળી, ઉત્તરાયણ, નવરાત્રી જેવા દરેક તહેવારોની મોજથી ઉજવણી કરતા હોય છે. પણ હવે રંગીલું રાજકોટ લોહિયાળ બન્યું છે. શહેરમાં કોઈ યુવાનો સોશિયલ મીડિયામાં લાઇક, ફોલોવર્સ વધારવા જોખમી સ્ટન્ટ કરી રહ્યા છે, તો કેટલાક જાહેર જગ્યામાં બેફામ મારામારી કરી રહ્યા છે. આવું તો આપણું રંગીલું રાજકોટ ક્યારેય નહોતું. નમસ્કાર, હું છું ઓઆરજે કપિલ જોશી. છેલ્લા કેટલા દિવસોથી શહેરમાં કાયદો વ્યવસ્થા કથળી હોય ને તેવી સ્થિતિ જોવા મળી રહી છે. આજે આપણે પાછલા 3-4 દિવસના બનેલા કેટલાક કિસ્સાઓ ઉપર નજર કરીએ. ઉત્તરાયણનો પર્વ હતો, લોકો મોજથી પતંગ ચગાવી રહ્યા હતા. આ સમયે શહેરના યુનિવર્સિટી રોડ પર આવેલા આકાશવાણી ચોક ખાતે ભગતસિંહ ગાર્ડન પાસે ચાની હોટલ ખાતે બપોરના 2 વાગ્યા આસપાસ 10થી 12 લોકો આવી એકબીજા સાથે વાતચીત કરી રહ્યા હતા. આ દરમિયાન કોઈ કારણસર આ લોકો વચ્ચે ઉગ્ર બોલાચાલી થાય છે અને ત્યારબાદ આ મામલો મારામારી સુધી પહોંચે છે. એકબીજા પર છૂટા હાથની મારામારી તેમજ ધોકા અને પાઇપ સાથે ચા બનાવવાનો તાવીથો ઉગામી તથા ખુરશીના છૂટા ઘા મારી જાહેરમાં મારામારી કરતા જોવા મળે છે. જે સમગ્ર ઘટનાના પણ સીસીટીવી ફૂટેજ સામે આવ્યા હતા. આ ઘટના બાદ તે જ દિવસે એટલે કે મકર સંક્રાંતિની રાત્રિએ શહેરના યુનિવર્સિટી રોડ પર આકાશવાણી ચોક પાસે નકળંગ ટી સ્ટોલ ખાતે માત્ર 100 રૂપિયાની લેતી દેતી મામલે બબાલ થઈ હતી. જે બાદ મોડી રાત્રિના હોટલ પર જ્વલનશીલ પદાર્થ ભરેલી 2 બોટલોના ઘા થયા અને ધડાકા સાથે આગ ફાટી નીકળી. પેટ્રોલ બોમ્બના 2 ઘા ઝીકાતા હાજર લોકોમાં ફફડાટ ફેલાઈ ગયો હતો. એટલે કે એક વાત સ્પષ્ટ છે કે રાજકોટ યુનિવર્સિટી પોલીસ સ્ટેશન વિસ્તારમાં લુખ્ખા તત્વોનો આતંક હવે વધી રહ્યો છે. માત્ર એક જ દિવસમાં એક જ વિસ્તારમાં 2 જાહેરમાં મારામારીના બનાવ બન્યા છે. અહીંયાથી વાત અટકતી નથી. આપણે કેટલાક વાયરલ વિડીયો વિશે હવે વાત કરીએ. રાજકોટની સીતા ટાઉનશીપનો એક વાયરલ વિડીયો સામે આવ્યો હતો, જેમાં કેટલાક યુવકો પીલે પીલેના ગીત સાથે ખુરશીના મન ફાવે તેમ ઘા કરી ડાન્સ કરી રહ્યા હતા. બીજો એક વિડીયો જેમાં એક જુવાનીઓ સોશિયલ મીડિયામાં પોતાના ફોલોવર્સ વધારવા માટે 150 ફૂટ રિંગ રોડના બીઆરટીએસ રૂટ પર સ્ટન્ટ કરતો હતો. તમને જણાવી દઈએ કે બીઆરટીએસ રૂટ પર ગાડીઓ ચલાવવાની સખ્ત મનાઈ છે. ત્રીજો વિડીયો જે શહેરમાં દારૂબંધીના લીરે લીરા ઉડાવતો વિડીયો હતો. શહેરના વિરાણી ચોકમાં જાહેર શૌચાલયમાં દારૂની 2 થી 3 બાટલીઓ જોવા મળી હતી. ચોથો વિડીયો એવો સામે આવ્યો કે જેમાં રાજકોટ જામનગર હાઈવે ઉપર કેટલાક શખ્સોએ પૂરપાટ ઝડપે બાઇક દોડાવી તેમજ ફિલ્મી ઢબે જોખમી સ્ટન્ટ કરી રહ્યા હતા. આ જોઈને લોકોના જીવ અદ્ધર થઈ ગયા હતા. જો કે આ મામલે પોલીસે 24 લોકોની અટકાયત કરી અને કાર્યવાહી હાથ ધરી છે. આ બધા જે મેં કિસ્સા કીધા એ તો માત્ર છેલ્લા 2-3 દિવસના જ કિસ્સા છે. શહેરમાં અગાઉ પણ હત્યા, મારકૂટ, હુમલા, બળાત્કાર જેવા ઘણા ગુનાઓ બન્યા છે અને હજુ પણ આગામી દિવસોમાં આવા બનાવો સતત વધી શકે છે. એવું નથી કે પોલીસ કાર્યવાહી નથી કરતી, તે આરોપીને નથી પકડતી, તે જાહેરમાં સરઘસ પણ કાઢે છે અને શાન ઠેકાણે લાવે જ છે. આપણા રંગીલા રાજકોટની શાન જાળવવી એ આપણી જવાબદારી નથી? શા માટે આપણે કાયદાને હાથમાં લેવો જોઈએ? આવો આપણે સૌ ભેગા મળીએ અને આ કિસ્સાઓને અટકાવીએ અને રંગીલા રાજકોટને લોહિયાળ નહીં પરંતુ રંગીલું અને મોજીલું જ રહેવા દઈએ. આવા જ વિડીયો જોવા માટે જોતા રહેજો our rajkot.